દેશ ઉપર આવશે ફરીથી મોટું સંકટ. દેશના અનેક રાજ્યોમાં ઘેરાશે ઘોર અંધકારવાળા તોફાની અને ભયંકર વાદળો. બંગાળની ખાડીનો દરિયો અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં એક સાથે બે મજબૂત લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં અનેક પ્રકારની નવી લો પ્રેશર સિસ્ટમનું પણ અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને ઊંડાણવાળા દરિયામાં ખુખારથી અતિ ભયંકર નવા નવા મજબૂત તોફાની વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. આમ દરિયાની અંદર વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને બની રહેલા તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા ફરીથી દરિયામાં સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને દરિયાના મારફત થકી હવે આ સિસ્ટમોની દિશા બદલાતી જોવા મળી રહી છે. ભારત દેશ તરફ દરિયામાંથી સિસ્ટમની દિશા બદલાવાને લઈને દેશના અનેક રાજ્ય ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે. દક્ષિણીય ભારતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીનો વિસ્તાર અને અરબ સાગરના વિસ્તારથી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની તીવ્રતા અને ભયંકર હલચલ અત્યારે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. શિયાળાની ઋતુની વચ્ચે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી તો રાજ્યની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમી પડતી જોવા મળી રહી છે અને ઉનાળાની પણ અત્યારે આશંકા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર એક સાથે ડબલ ઋતુની અહેસાસ થતી જોવા મળી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાત રાજ્યની અંદર ફરીથી માવઠાનું મોટું સંકટ વધવાને લઈને ગુજરાતમાં કમોસમી વરસાદ વરસવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. ઓમાનના વિસ્તારોમાંથી તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આવનાર 72 કલાકમાં મોટા પલટાવ આવવાને લઈને પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા વાતાવરણના પગલે ગુજરાતની અંદર અત્યારે મજબૂત શિયર ઝોન બની રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ સિસ્ટમની અસરોના ભાગરૂપે બે સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ સાથે વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને ગુજરાતની અંદર સતત ચારે દિશાઓમાંથી નવી નવી સિસ્ટમો જોર વધારી રહેલી જોવા મળી રહી છે. આમ રાજ્યના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવતા જોવા મળવાની છે અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને મધ્ય ગુજરાતની અંદર અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને પગલે અહેમદાબાદનો જિલ્લો ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના ક્ષેત્રોથી વડોદરા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી હવે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમોની અસરોના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું સતત દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું જોર અત્યારે આ વિસ્તારોમાં વધી રહ્યું છે તેમ તેમ વાદળોના કાળા ડિબાંગ અને મજબૂત ઝુંડ પણ મધ્ય ગુજરાતના વાતાવરણમાં ભારે જોર અને અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની ગતિવિધિઓને લઈને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે. સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાત ઉપર સતત દબાણ હવેથી સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને લઈને અહેમદાબાદ, ધોળકાના વિસ્તારોથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરીથી અત્યારે હલચલ વધતી જોવા મળવાની છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો તરફ નજર કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. સલાયાના વિસ્તારથી જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ચોટીલાના વિસ્તારથી રાજકોટ, ભાણવડના વિસ્તારથી પોરબંદર, ગોંડલના વિસ્તારથી જસદણ અને બોટાદના વિસ્તારોની અંદર ઠંડા અને ભેજયુક્ત પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. જૂનાગઢનો વિસ્તાર અમરેલી, ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવાના વિસ્તારથી ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનોની તીવ્રતાને લઈને હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે તોફાની પવનની તીવ્રતાની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. સામાન્ય પવન કરતાં ગુજરાતમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બની રહેલા નવા નવા અને ખુખાર મજબૂત વાવાઝોડાને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીને અરબ સાગરના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ સતત ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દેશ ઉપર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે અને જેની અસરોને લઈને કોટા, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદ, નાગપુરનો વિસ્તારથી બેંગલવી, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ સાથે સિસ્ટમનું ભારે જોર અને સિસ્ટમનું દબાણ સતત ગુજરાત ઉપર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણમાં ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ આવવાની સાથે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે પલટાવની સાથે તોફાની પવનોની ગતિઓ વધતી જોવા મળી રહી છે. આમોદના વિસ્તારથી રાજપીપળાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોથી નર્મદાના જિલ્લાની અંદર, તે જ રીતે સુરતના વિસ્તારથી તાપીના વિસ્તારો, વ્યારાના વિસ્તારથી નવસારી, ડાંગ, આહવાના વિસ્તારથી વલસાડના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવવાની શરૂઆત અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણમાં મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. તે જ રીતે કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વાતાવરણમાં હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની ગતિવિધિઓને લઈને કચ્છ ઉપર ફરીથી ઘોર અંધકારની સાથે વાદળોનું ઝુંડ છવાયેલું જોવા મળી ચૂક્યું છે. જેમાં નળિયાના વિસ્તારથી બાડેલી, માંડવીના ક્ષેત્રોથી ગાંધીધામ, રાપરના વિસ્તારથી ખાવડનો વિસ્તાર અને લખપતના વિસ્તારોની અંદર સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છનું ટેમ્પરેચર અત્યારે 23 ડિગ્રીથી 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ કચ્છ અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના સંપૂર્ણ વાતાવરણ ઉપર મોટા પલટાવ સાથે સિસ્ટમોની અસરોને લઈને સતત દબાણ કચ્છ ઉપર અત્યારે સક્રિય બનતું જોવા મળવાનું છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર પણ સિસ્ટમનું દબાણ સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો અને ભર શિયાળા દરમિયાન બની રહેલા ગુજરાતમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડને લઈને ગુજરાતના વાતાવરણની અંદર આવનારી 72 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે.